જય શ્રી કૃષ્ણ. ગોપીજનો ભગવાનને કહે કે પ્રભુ, તમે તમારી થોડી મંદ મુસ્કાનથી અમારી તરફ જોઈ લીધું હોત હસીને, તો તમારી મંદ મુસ્કાનમાં એવી કઈ સ્ત્રી હોય જેને પોતાના સુંદરતાનું અભિમાન હોય? નિજ જના સ્મય ધ્વંસન સ્મિત, તમારી સ્મિત ભલભલાનું અભિમાન ઉતારી નાખે પ્રભુ. કાલિય નાગની ફણાની ઉપર જ્યારે તમે નૃત્ય કરતા હતા ને, તો એ વિષવાળો કાલિય નાગ તમે એનું બધું જ વિષનું વમન કરાવી દીધું. જે ચરણ વિષ વમન કરાવી શકે કાલિય નાગનું, એ ચરણ શું અમારા હૃદયના અભિમાન રૂપી વિષને દૂર ન કરી શકે? માટે હે પ્રભુ, એ હૃદયની ઉપર તમારા પાદારવિંદ એ અમારા હૃદય પર પધરાવો અને અમારું પણ કામરૂપી આ કાલિય નાગ જે અંતઃકરણમાં બેઠેલો છે ને, ક્રોણુ કોચે સોના ક્રુંધેરોચ્છયમ. રુચ્છય નામ છે કામદેવનું. હૃદય શેષેતી રુચ્છય, જે બધાની અંદર બેઠેલો છે, તો એ કામરૂપી કાલિયા નાગને તમારા ચરણોથી મારી અને ભગાડી શકાય છે. આવા પાવન ચરણારવિંદ અમારા હૃદયમાં સ્થાપિત કરો. તમે તો કેવા છો? પ્રણત દેહિનામ પાપ કર્ષણમ. તમારા ચરણારવિંદ એ કેવા છે? તો પ્રણતજનોના બધા પાપોને ખેંચવા વાળા છે. હરતી જીવાનામ પાપાનામ ઇતિ હરિ. ભગવાને પ્રશ્ન કર્યો, ગોપીઓ, મને લાગે છે કે તમારા પ્રેમમાં થોડી ખોટ છે, એટલે કેમ કે અસલી પ્રેમી તો એ હોય છે જે પ્રિયતમના વિરહમાં એના પ્રાણનો ત્યાગ કરે છે. તમે તો મારા વિરહમાં આમ તેમ દોડી રહ્યા છો, પરંતુ એક પણ ગોપીના પ્રાણ નીકળતા જ નથી.
મહારાજ દશરથને જુઓ, કેટલો પ્રેમ કરતા હતા. રામ રામ કહેતા પ્રાણનો ત્યાગ કર્યો. અને આ તમારો પ્રેમ કેવો છે? હજી તમે જીવતા છો. ત્યારે ગોપીજનો આનો ઉત્તમ જવાબ આપ્યો, પ્રભુ, પ્રેમની શું આજ પરિભાષા છે કે પ્રિયતમ વગર પ્રાણ નીકળે? તો જાનકીજીનો રામ સાથે કેવો પ્રેમ હતો, એ કેવી રીતે જીવતા રહ્યા લંકામાં? આ જ પ્રશ્ન રામજીએ પૂછ્યો, હનુમાન, આ જાનકી કહેતા હતા કે એક ક્ષણ પણ તમારા વગર જીવતી રહી શકું એમ નથી, માટે હું એને સાથે લઈને વનમાં આવ્યો, પરંતુ આજે તો ઘણા દિવસથી લંકામાં છે, એ કેવી રીતે જીવતા છે? તો હનુમાનજી સુંદરકાંડમાં ઉત્તમ ઉત્તર આપ્યો. નામ પાહરુ દિવસ નિશી ધ્યાન તુમ્હાર કપાટ, લોચન નિજ બદ જંત્રિત જાહિ પ્રાણ કે બાત. નામ પાહરુ દિવસ નિશી ધ્યાન તુમ્હાર કપાટ, લોચન નિજ પદ જંત્રિત જાહિ પ્રાણ કેહી બાત. પ્રાણ જાય તો કયા રસ્તેથી જાય પ્રભુ? તમારું નામ દિવસ રાત એ પહેરો ભરી અને ઊભા છે. તમારું ધ્યાન એ પ્રાણની રક્ષા કરે છે અને પોતાની દ્રષ્ટિ નીચી રાખે છે, જેમ કે ત્યાં મોટું તાળું લાગ્યું હોય. હવે પ્રાણ જાહી કેહી બાત, કયા રસ્તેથી પ્રાણ બહાર જાય? ગોપીઓએ પણ કહ્યું, પ્રભુ, અમે પણ તમારા વિરહમાં પ્રાણ ત્યાગવા માગીએ છીએ, પરંતુ મુશ્કેલીઓ છે કે અમે અમૃત પીધું છે. અમૃત પીવા વાળો મરવાનું વિચારે તો કેવી રીતે મરે? ભગવાન કહે, આ અત્યારે તમને રાત્રિએ અમૃત પીવડાવવા માટે આવ્યું કોણ? તમે કયું અમૃત પીધું? ત્યારે ગોપીજનો કહે, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ. તવ કથામૃતમ, અમે તમારી કથારૂપી અમૃતનું પાન કર્યું છે. અમૃતથી પણ જે શ્રેષ્ઠ છે એ છે કથા અમૃત. તો આ અમૃતની વિશેષતા શું છે? તો કહે છે તપ્ત જીવનમ, તપ્તાનામ જીવાનામ. આ સંસારમાં દૈહિક, દૈવિક, ભૌતિક તાપમાં તપેલા પ્રાણી, એને નવું જીવન એ આ તમારી કથા ભગવાન પ્રદાન કરવા વાળી છે. સંસારમાં ગમે તેવા પીડાતા હોય, કોઈ તનથી પીડાતું હોય, કોઈ મનથી પીડાતું હોય, કોઈ ધનથી પીડાતું હોય, બધા દુખી હોય, પરંતુ ભગવાનની કથામાં જો મન લાગી જાય ને તો બધા જ દુઃખ ભૂલી જવાય છે. અને એમ પણ એવું જ છે, આપણને ભગવાનની કથા ધ્યાન રાખીને સાંભળીએ તો આપણે બધા જ દુઃખ દર્દ ભૂલી જઈએ છીએ. ભગવાનની કથા રૂપી અમૃત એ હૃદયના અમૃત સમાન છે. અને ગોપીજનો કહે છે કે પ્રભુ, આવું અમે નથી કહેતા. કવિ બિરીડિતમ, મોટા મોટા કવિઓ, વિદ્વાનો, શાસ્ત્રો આ કથામૃતનું મુક્ત કંઠે મહિમા ગાય છે. વેદ સ્તુતિમાં વેદ ભગવાન પણ કહે છે, ઇતિ તવ સૂરય સ્ત્રધિપતે ખિલ લોક કમલ ક્ષપણ કથામૃતાબ્ધિ મવવાહ્ય તપાંસી જહુ. મોટા મોટા ભક્તો તમારા કથામૃતનું પાન કરીને બધા જ તાપનું શમન કરે છે. તો કવિભિરીડિતમ કલ્મસાપહમ, સંતોએ પણ મહિમા ગયો છે. બધા જ પાપને ધોવાવાળા છે એ આ તમારી કથામૃત. અને વિશેષતા એ છે કે બીજા જેટલા પુણ્યો એ પરોક્ષ ફળ આપનારા છે. તમે યજ્ઞ કર્યો, તપ કર્યું, વ્રત કર્યું, બધાના ફળ મળશે અને એ પ્રત્યક્ષમાં ન મળે, પરોક્ષમાં જરૂર મળે છે. બધા જ ફળ પરોક્ષમાં મળે, પરંતુ આ તમારું કથામૃત એ પ્રત્યક્ષ ફળ આપવા વાળું છે. શ્રવણ મંગલમ શ્રીમદાતતમ આ શ્રવણ મંગલમ, ભગવાનની કથા એ દરેક તરફથી એ જીવનું મંગલ જ કરે છે. શ્રવણ મંગલમ, સદાને માટે ભગવાનની કથા મંગલકારી છે. તો આ મંગલકારી કેવી રીતે થાય છે ભગવાનની કથા, એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.